હવે જોઈએ સમાચારો વિગતવાર. પાનોલી જીઆઈડીસીમાં આવેલ બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપનીમાં કામદાર ઝૂક્યો અને મશીનમાં માથું આવ્યું હતું. માત્ર પાંચ સેકન્ડમાં કામદાર ઢળી પડ્યો. નજીક કામ કરતા કામદારે મશીનનો એક ભાગ જોતા જ હટાવ્યો, પણ છવ્વીસ વર્ષીય પ્રકાશ વર્મા ત્યાં જ ઢળી પડ્યો હતો. સાથી કામદારે ત્વરિત કામદારોને બૂમાબૂમ કરી બોલાવી લીધા. વિચલિત કરી દેતા સીસીટીવી સામે આવ્યા હતા.
પાનોલી જીઆઈડીસીની બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપનીમાં મશીનરીમાં માથું આવી જતા ગંભીર ઈજાના પગલે કામદારનું કરુણ મોત નીપજ્યું હતું. છવ્વીસ વર્ષીય કામદાર પ્રકાશ વર્મા માથું મશીનરીમાં આવી ગયું હતું. ગંભીર રીતે ઘાયલ કામદાર સાથી કામદારો એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. જો કે ફરજ પરના તબીબે મૃત તેને જાહેર કર્યો હતો. સમગ્ર ઘટનાના અઢાર કલાક બાદ ગત રાત્રિના તેના સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં માત્ર ત્રણ સેકન્ડમાં જ કામદાર મોતને ભેટ્યો હતો. પાંચ સેકન્ડ પૂર્વે જ કામદાર મશીન નજીક રેક પાસે કામ કરવા આવ્યો હતો, જ્યાં મશીન નીચે કંઈક લેવા માટે તે ઝૂક્યો હતો અને તે જ સમયે મશીન બંને તરફથી કોમ્પ્રેસ થતાં તેમાં માથું ફસાઈ ગયું હતું. જ્યાં નજીક કામદારે આ જોતા જ મશીનનો એક તરફનો ભાગ ખસેડાતા જ પ્રકાશ વર્મા ત્યાં જ ઢળી પડ્યો હતો. જે બાદ સાથી કામદારોએ બૂમાબૂમ કરીને કામદારોને એકત્ર કર્યા હતા અને ગંભીર રીતે ઘવાયેલા પ્રકાશ વર્માને હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો. જે મામલે કામદારોમાં કંપની મેનેજમેન્ટ સામે રોષ પણ ફેલાયો હતો અને ગેટ બહાર દેખાવો પણ કર્યા હતા. આ ઘટના અંગે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કચેરી ખાતે જાણ થતાં તેમના દ્વારા પણ વિસ્તૃત સ્થળ તપાસ શરૂ કરાઈ હતી. પ્રાથમિક તપાસ અંતે જરૂરી તાકીદ કરતા સ્થળ નોટિસ પણ અપાઈ હતી.